તો ગુજરાતમાં શિક્ષણમાં અંધેર તંત્રનો ખુલાસો થયો છે. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં ખાસ ઘણી શાળાઓમાં શિક્ષકો મુદ્દે બેદરકારી સામે આવી રહી છે. ઘણા શિક્ષકો વિદેશમાં લીલા લહેર કરે છે અને પગાર પણ મેળવી રહ્યા છે. રાજ્યમાં 32 શિક્ષકો એવા જણાય છે જે વિદેશમાં આરામ ફરમાવી રહ્યા છે. શિક્ષકો વિદેશમાં ફરવા ગયા છે કે સ્થાયી થયા છે તે તપાસનો વિષય છે. 31 શિક્ષકો તો બિનઅધિકૃત રીતે રજા પર હોવાનું સામે આવ્યું છે. રાજ્યના આવા 17 જિલ્લાના આંકડા સામે આવ્યા છે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિદેશ ગયેલા અને ગેરહાજર રહેનારા શિક્ષકોના આંકડા આપ્યા. મોટાભાગના શિક્ષકો વગર પગારે રજા ભોગવતા હોવાનો ખુલાસો થયો છે. વગર પગારે રજા પર છે ત્યારે લાંબા સમય સુધી રજા આપી શકાય તે પણ એક સવાલ છે.
તમામ બિનઅધિકૃત શિક્ષકો જેમણે રજા નથી લીધીને જતા રહ્યા છે અને વિદેશ ગયેલા, આ તમામ ઉપર કાયદેસરની જે અમારા લો છે એ પ્રમાણે એમને છટકબારી ન મળે, એમને નોટિસ આપ્યાથી સમય વગેરે લો વિભાગ સાથે પણ સંકલન કરી એક્શન લેવા માટે ચોક્કસ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી શ્રીના ધ્યાને દોર્યું છે.